સુરતમાં પરજીયા વણકર જ્ઞાતિ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી નોટબુક વિતરણ કરવામાં આવી હતી.
શ્રી સુરત પરજીયા વણકર જ્ઞાતિ સમાજ દ્વારા ડોક્ટર આંબેડકર ભવન, વેડ રોડ ખાતે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને નોટબુક વિતરણ તથા ઇનામ વિતરણનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, મહાનુભાવો અને મોટી સંખ્યામાં સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો અને તેમની શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવવાનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુક અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સમાજના ચેરમેન કિશોરભાઈ પરમાર, પ્રમુખ કિશોરભાઈ વ્યાસ, જનરલ પ્રમુખ છનાભાઈ ડી લકુમ, સેક્રેટરી નારણભાઈ ચોપડા તથા સમાજના આગેવાનો ગોવિંદભાઈ મકવાણા, કમલેશભાઈ પરમાર, મુરજીભાઈ લુહાર, બાબુભાઈ ચાવડા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શિક્ષણ સમિતિના અધ્યક્ષ તથા કોર્પોરેટર જીતેન્દ્રભાઈ સોલંકી, શિક્ષણ સમિતિના કોષાધ્યક્ષ દિનેશભાઈ મકવાણા તથા પ્રવીણભાઈ ચાવડા, જયેશભાઈ પરમાર, શ્રી ગિરીશભાઈ લકુમ, નરેશભાઈ કાકડિયા, વિજયભાઈ સોંદરવા, જિગ્નેશભાઈ સોંદરવા, શ્રીમતી નીમુબેન પરમાર, ગિરીશભાઈ રાઠોડ સહિત અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગે હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તો કાર્યક્રમમાં સમાજના ભાઈઓ, બહેનો, વડીલો તથા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમાજ દ્વારા આયોજિત આવા શૈક્ષણિક પ્રોત્સાહન કાર્યક્રમો સમાજમાં શિક્ષણના વિકાસ માટે પ્રેરણાદાયી બની રહેશે.
આજે સમાજનો તેજસ્વી બાળકોનો ઇનામ વિતરણ અને બુક નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કેટલા લોકોને નોટબુક વિતરણ કરવામાં આવી? કેટલા ધોરણ?
ધોરણ એકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને નોટબુક આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
કેટલા વર્ષોથી આ કરો છો?
છેલ્લા વીસ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમનો ઉદ્દેશ એવો છે કે આપણા સમાજમાં ભણતા તેજસ્વી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન મળે અને વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે અને સમાજના દરેક આગેવાનો થકી એમને આશીર્વાદ મળે, આ ઉદ્દેશ્ય છે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
સમાજના પ્રમુખશ્રી છે, સમાજના સેક્રેટરી છે, કોષાધ્યક્ષ છે, ઉપાધ્યક્ષ છે, લગભગ તમે સમાજના દરેક આગેવાનો, વડીલો ઉપસ્થિત છે.